નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 7 તારીખ 10મો મહિનો અને 2024ને સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 441 મગફળી એ 1150 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ ને તો A1 super ક્વોલિટીની થોડી કડવાળી મગફળી છે. 1150 રૂપિયા આજ કા ભાવ મૂંગફલી કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 1125 રૂપિયા ભાવ થયો. G20 મગફળી એ ક્વોલિટી છે વાત કરીએ તો વજનમાં જોરદાર है. 1125 રૂપિયા આજ કા ભાવ મૂંગફલી કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ મગફળીના ભાવ 1070 રૂપિયા થયા. ક્વોલિટી છે વાત કરીએ તો વજનમાં જોરદાર है. 1017 રૂપિયા આજ કા ભાવ મૂંગફલી કા જુનાગઢ માર્કેટ યાર્ડ. દાણો જોઈ શકો, એકદમ દાણો જોરદાર હે. 940 રૂપિયા મગફળીનો ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને તો હે ને ભાઈ, વજનમાં તો સારી જ દેખાય. 940 રૂપિયા આજ કા ભાવ મૂંગફલી કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 961 રૂપિયા ભાવ થયો. મગફળીની ક્વોલિટી છે વાત કરીએ તો વજનમાં જોરદાર હે. 961 રૂપિયા આજ કા ભાવ મૂંગફલી કા જુનાગઢ માર્કેટ યાર્ડ. આ મગફળીનો ભાવ 900 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની મગફળી છે. 900 રૂપિયા આજ કા ભાવ મૂંગફલી કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ મગફળીનો ભાવ 995 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો વજનમાં જોરદાર છે. 995 રૂપિયા આજ કા ભાવ મૂંગફલી કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 1096 રૂપિયા મગફળીનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો વજનમાં જોરદાર છે. 1096 રૂપિયા આજ કા ભાવ મૂંગફલી કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.